હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધો.12 વિષય મનોવિજ્ઞાનની અંદર દ્વિતીય સામાયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ એ. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. તેવા 10 20 પ્રશ્નો તો 20 ગુણ. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રસ. કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર દર્શાવ્યા છે? તો હેનિંગ. શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? વિલોપન. કોના મતે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી? હાર્લો. મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 70થી નીચે. લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય છે? ભાષાકીય બુદ્ધિ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, ધો.12 આર્ટ્સની અંદર દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું પ્લીઝ સોલ્યુશન તમે અમને આપો. તો ભાઈ 30થી પણ વધુ પ્રશ્નપત્રો મિત્રો તૈયાર કરવામાં આવ્યા છે. આવી રીતે બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ પેપર, તો એના પણ 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. તમારો મિત્ર કોમર્સમાં હોય તો એના પણ દ્વિતીય પરીક્ષાના પેપરો અને એમને પણ બોર્ડની પરીક્ષા માટેના IMP પેપરો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. એમાં તમારા 12મા ધોરણના બધા સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો તેમજ ઇકોનોમિક્સનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટીના પેપરો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરી નાખો. 4 આંકડાનો OTP નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો મળી જશે. સાતમું, સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો સામાજિકરણ. મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? સંપાદિત. તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? ભૌતિક. વ્યક્તિમાં રહેલી આવડતને કયા પ્રકારનું સંસાધન કહેવાય? વ્યક્તિગત. મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? અલ્ઝાઇમર. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? WHO. અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? પેટરસન. તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે વિકસાવી છે? એલિસ.
પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? માનવ સર્જિત. કયા મનોવૈજ્ઞાનિક પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણને જુદા પાડે છે? તો કર્ટ લેવિન. નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? સેવાનો અભાવ. કઈ સંરચના પરિસ્થિતિને ઝડપથી પ્રતિભાવ આપે છે? સરળ. મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું? માર્ટિન સેલિગમેન. વિધાયક મનોવિજ્ઞાનના મતે કોણ વધુ સુખી છે? બંને સરખા સુખી છે. ત્યાર પછી વિભાગ બી, એક બે વાક્યમાં જવાબ લખો દરેકનો, એક ગુણ એવા 10 પ્રશ્નો. ધ્યાનનો આધાર કોના પર છે? તો ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? આહા અનુભવ આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે સંકળાયેલ છે. બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો, બ્રિટનના મનોવૈજ્ઞાનિક. ત્યાર પછી પૂર્વગ્રહની વ્યાખ્યા આપો. પૂર્વગ્રહ એટલે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વે નિશ્ચિત થયેલું વલણ. સામાન્યીકૃત વિકૃત ચિંતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સામાન્યીકૃત વિકૃત ચિંતાને બીજા સૌમ્ય મનોવિકૃતિના નામથી ઓળખવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે માનસિક રોગોના વર્ગીકરણ સાથે સંકળાયેલી સંસ્થાનું નામ જણાવો. તો માનસિક રોગોના વર્ગીકરણ માટે અમેરિકન મનોચિકિત્સક મંડળ એપીએની પદ્ધતિ માનસિક રોગોનું વર્ગીકરણ ડીએસએમ તરીકે પ્રચલિત છે. તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી હતી? આલ્બર્ટ એલિસે. સામાજિક સાંસ્કૃતિક વાતાવરણમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો સામાજિક સાંસ્કૃતિક વાતાવરણમાં ધોરણો, રિવાજો, મનોવલણો, પૂર્વગ્રહો, માન્યતાઓ અને સામાજિકરણની પ્રક્રિયાઓ જેવા બધા સાંસ્કૃતિક ઘટકોનો સમાવેશ થાય છે. અમલદારશાહી સંરચના એટલે શું? તો જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમો અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. સાંસ્કૃતિક ભિન્નતાઓ માટે કઈ બાબતો જવાબદાર છે? તો સાંસ્કૃતિક ભિન્નતાઓ માટે રાષ્ટ્રીય વારસો, ભાષા, ધર્મ, સમુદાય, વંશ અને વંશીયતા, જાતિ, ઉંમર, ભૌગોલિક વૈવિધ્ય, ઐતિહાસિક ઘટનાઓ વગેરે બાબતો જવાબદાર છે. વિભાગ સી મિત્રો 2 ગુણના સવાલ જવાબ છે. રેખિક પરિપ્રેક્ષ્ય કયા સંકેતમાં થાય છે? કેવી રીતે? નેત્રમણિ અનુકૂલન એટલે શું? પ્રબલન એટલે શું? તેના પ્રકારોના નામ આપો. ત્યાર પછી છે અનુભવજન્ય બુદ્ધિ વિશે સમજૂતી આપો. પૂર્વગ્રહો સંપાદિત છે સમજાવો. સમૂહ માધ્યમના નામ આપો. WHO આપેલ માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો. ખુલ્લી જગ્યાના દર્શાવેલ ભયમાં 5 પરિસ્થિતિઓ જણાવો. સામાજિક વિકૃત ભય વિશે સમજૂતી આપો. સ્વાનુભૂતિ એટલે શું? મનોવિશ્લેષણવાદની કોઈ એક પ્રયુક્તિ સમજાવો.
ત્યારબાદ ઘોંઘાટનું પ્રદૂષણ થવાના કારણો સંક્ષિપ્તમાં જણાવો. કેન્દ્રીયકરણ એટલે શું અને સુખ અને સુખાકારી સમજાવો. ત્યાર પછી વિભાગ આવશે ડી, પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. ત્યારબાદ છે 46, પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો સવિસ્તાર સમજાવવાના છે, બરાબર. ત્યાર પછી 47મો સવાલ આવશે, બુદ્ધિ અંગેના સામાન્ય સંભવિતતાના આલેખની સમજૂતી આપો. પ્રતિભા સંપન્નતાના લક્ષણો છે એ તમારે શું કરવાના છે? તો કે વર્ણવવાના છે, બરાબર. તો આવી રીતે મુદ્દા વાઇઝ વર્ણવવાના. પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમોનું મહત્વ સમજાવો. મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તાર સમજાવો. લેજારસે આપેલા મૂલ્યાંકનના તબક્કાઓ સમજાવો. મનોભારની પ્રતિક્રિયા તરીકે શારીરિક પ્રતિક્રિયા છે એ તમારે સમજાવવાની છે. ત્યાર પછી આવશે સલાહકારની તેમના વ્યવસાય સાથે સંબંધિત ભલામણો વર્ણવો. ત્યાર પછી છે 54મો સવાલ આવશે આગળ વિદ્યાર્થી મિત્રો, જો આ મુદ્દા વાઇઝ વ્યવસ્થિત સમજાવવાનું છે, બરોબર. સ્વપ્ન વિશ્લેષણની સમજૂતી આપો. પર્યાવરણ અને વર્તનના મુખ્ય 5 ઘટકો જણાવો. પર્યાવરણને બચાવવાના ઉપાય તરીકે સ્વૈચ્છિક સાદગીની સમજૂતી આપો. વ્યવસ્થાપન ભૂમિકાઓની સમજૂતી આપો. ત્યાર પછી લગ્નના ફાયદાઓ વર્ણવો. ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ તમારે લખતું જવાનું. વિભાગ ઈ, દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો. ત્યાર પછી છે થોર્નડાઇકે કરેલ પ્રયોગ છે વર્ણવો. પાવલોવનો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ તમારે વર્ણવવાનો છે. ત્યાર પછી બુદ્ધિની કોઈ એક વ્યાખ્યા આપી બુદ્ધિનું સ્વરૂપ સ્પષ્ટ કરવાનું છે. ત્યાર પછી ધ્યાનના વ્યક્તિલક્ષી નિર્ધારકો વિશે સમજાવો. ત્યાર પછી માનવ વર્તન પર પર્યાવરણની અસરો વર્ણવો. ત્યારબાદની વાત છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. બધા મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શુભકામના. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, મેં કહ્યું એ પ્રમાણે તમે આ સોલ્યુશનની પીડીએફ વહેલી તકે એપ્લિકેશનમાંથી મેળવી લેજો. આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે. તો અહીં સુધી રાખીએ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંકો છે, જોઈન્ટ થઈ જજો, એટલે જેવી માહિતી અપડેટ થાય તો તમારા સુધી નોટિફિકેશન દ્વારા મળી શકે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.